સવારની સલામ, Good morning, praise the Lord. આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ. તમે જ્યારે આ ઓડિયો સાંભળો એ મિનિટથી, એ પળથી પ્રભુ તમારો કબજો લો. હાલેલુયા. અને જેમ પ્રભુનું વચન છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. હાલેલુયા. If ઇફથી શરૂઆત થાય છે ને ઇંગ્લિશમાં અને હિન્દીમાં, યદિ તુમ મુઝસે. કેટલી ગજબની બાબત છે. આપણા પર છે, it is upon to you, કે જો તમે વિશ્વાસ રાખો છો. જાણે એક ચેલેન્જ છે આપણને કે જો આપણે તેમના બાળકો છે, તેમના પર વિશ્વાસ કરીએ છીએ અને જો માંગીએ છીએ તો એ આપશે. અને તેમના બાળકો તેમની ઈચ્છા પ્રમાણે જ એવું માંગે છે કે જે ઈશ્વરની દ્રષ્ટિમાં શોભતું હોય. હાલેલુયા. અને હું સર્વ ભજનીકો જે આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, તેઓને માટે, મારા માટે, મિનિસ્ટ્રી માટે, મારા પણ કુટુંબ માટે, તમારા કુટુંબ પરિવાર માટે, દરેક બાળકો માટે, યુવાનો, વૃદ્ધો, વડીલો માટે માગવા માંગુ છું કે પ્રભુ, સાંભળનાર અને વિશ્વાસ કરનાર દરેક વ્યક્તિને હમણાં જ તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવો. Praise the Lord, hallelujah. પ્રભુ, સાંભળનાર, વિશ્વાસ કરનાર, બીજાને મોકલનાર સર્વ લોકોને તમે ઉછીનું આપનાર બનાવજો, લેનાર નહીં. હાલેલુયા. એવી જ રીતના પ્રભુ પર વિશ્વાસ કરનારા, સાંભળનારા, બીજાને મોકલનારા તમામ લોકો, તેઓને તમે શિર બનાવજો, પૂંછ નહીં. Praise lord. સાંભળનાર દરેક લોકોના ઘરોમાંથી આશીર્વાદના જરા ફૂટી નીકળે. હાલેલુયા. તેમનો પ્રેમ, તેમનો આનંદ અને શાંતિ તેઓના ઘરોમાં રાજ કરે એવી પ્રાર્થના. હાલેલુયા. એવું માંગુ છું.
હા, આગળ થોડું વધારે કહેતા, થોડું વધારે સર્વોના માટે માંગતા કે પ્રભુ, તમે જેમ હિચકિયા રાજાની પ્રાર્થના સાંભળી, નહેમ્યાની પ્રાર્થના સાંભળી, હાન્નાની પ્રાર્થના સાંભળી, એલિઝાબેથને ઘડપણમાં પ્રભુ તમે દીકરાનું દાન આપ્યું. પ્રભુ, એમ જેઓ પ્રાર્થના કરી રહ્યા છે તેમ તમે તેઓની પ્રાર્થનાઓ સાંભળજો. પ્રભુ, જમણી તરફ રાખજો જ્યાં ઘેટા છે. અને જેમ તમે મરતા ચોર પર દયા કરી, એમ દરેક સાંભળનાર પર, વિશ્વાસ કરનાર પર તમારી દયા રાખજો. અને પ્રભુ, દરેક સેવક સેવિકાઓને માટે પણ પ્રભુ માંગી લે છે, જે કંઈ વાવવામાં આવ્યું છે, જે કંઈ વાવી રહ્યા છે, આજે ઉગી નીકળે. હાલેલુયા. વીસ ગણા, ચાલીસ ગણા, સાઠ ગણા, એસી ગણા, સો ગણા ફળ પ્રાપ્ત થાય. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. દરેક વિશ્વાસીઓ માટે. Hallelujah, praise the Lord. यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे तो मैं उसे करूंगा. અને the same what we spoke, जो शब्द सारे बोले गए, जो सारी चीजें मांगी गई, वो हर एक सुनने वाले को जीवन में, हर सुनने वाले लोगों के जीवन में वो इसी वक्त यीशु मसीह के नाम से आशीषित हो। इसी वक्त हर बातें, हर शब्द हर घरों में वर्क करने की शुरुआत करें। Hallelujah, praise the Lord. વિશ્વાસ જ્યારે આપણે રાખીએ છીએ અને વિશ્વાસ કરીએ છીએ અને સચ્ચાઈથી તેમની પાછળ ચાલીએ છીએ, તેઓ આપણા માટે ચોક્કસ આ બધું જ કરશે, આપણા માટે ઊભા થશે. હાલેલુયા. ભલે ને ગમે તેવો પ્રશ્નો આજે સવારમાં તમારી સમક્ષ રહ્યો, એક ભાઈ સવારમાં પ્રાર્થના કરીને જોબ પર જતા હતા અને બાજુમાં બીજા પણ એક ભાઈ હતા, તેઓ પણ ઇન્ટરવ્યુ માટે જઈ રહ્યા હતા. એમની પાસે ઘણી બધી ડિગ્રીઓ હતી અને ઘણી બધી લાગવકો હતી.
બંને એક જ જગ્યાએ અપ્લાય કર્યું હતું. પેલા ભાઈ એમની કાર લઈને ઇન્ટરવ્યુ આપવા માટે નીકળી ગયા અને આ ભાઈ બસની અંદર એ જગ્યા પર જઈ રહ્યા હતા. ટ્રાફિકના કારણે તેઓ અડધો કલાક લેટ પહોંચ્યા. અંદર રિસેપ્શન પર જ્યારે ગયા ત્યારે એમને કહેવામાં આવ્યું કે ઇન્ટરવ્યુ તો પતી ગયા છે, પૂરું થઈ ગયું છે. તેઓ પાછા જતા હતા એટલામાં જ કંપનીના ડાયરેક્ટર બહાર એમની કેબિનમાંથી આવ્યા અને પેલા બેનને પૂછ્યું કે કોણ છે આ? તો કે કેન્ડિડેટ છે, ઇન્ટરવ્યુ આપવા માટે આવ્યા છે, પણ આપણો અરે રે, સેન્ડ હિમ ઇનસાઇડ. અને પેલા બહેને એમને પાછા બોલાવ્યા અને ડાયરેક્ટર સરની કેબિનમાં બેસાડ્યા. એમનો રિઝ્યુમ જોયો, એમના પેપર્સ જોયા, એમના ચહેરા પર એક હાસ્ય આવ્યું. એમણે કહ્યું કે ઘણા બધા આવીને ગયા, પણ મને જે પ્રમાણે જોઈતું હતું, જે ક્વોલિફિકેશન અને જે એબિલિટી એ તમે લખી છે. અને સૌથી મોટી બાબત એ છે કે તમારા રિઝ્યુમ સાથે, સીવી સાથે કોઈની ચિઠ્ઠી કે કવર નથી કે કોઈનું કાર્ડ નથી. બધાને મેં પાછા કાઢ્યા છે, બધાના સીવી મંગાવેલા, પણ એ બધા સીવી જોયા બાદ મેં જાહેરાત કરી દીધી કે કેન્ડિડેટ સિલેક્ટેડ થઈ ગયા છે, માટે બધા જઈ શકો છો. પણ ખરેખર કોઈને મેં લીધા નથી. તેમની સેલેરી નક્કી કરવામાં આવી, તેમને બહાર બેસવાનું કહ્યું કે તમે તમારો અપોઇન્ટમેન્ટ લેટર લઈને જાઓ અને આવતીકાલથી તમે જોબ શરૂ કરો. Praise the Lord. ઘણી બધી જગ્યાએ દુનિયાવી કામ, દુનિયાવી ઓળખાણો, દુનિયાવી જ્ઞાન, ભવ્યતાઓ, સુવિધાઓ કામમાં લાગતી નથી. પ્રભુએ તેમની પ્રાર્થના સાંભળી, કેટલી ગજબ રીતે સાંભળી એ આપણે જોઈ શકીએ છીએ.
હાલેલુયા. દરેક બાબતમાં પ્રાર્થના કરીએ, પ્રભુ જવાબ આપનાર ઈશ્વર છે. હાલેલુયા. વિશ્વાસ રાખીને માંગીએ, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો હું તે કરીશ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, કૃપાળુ ને દયાળુ પ્રભુ, એવા અમારા ઈશ્વર, અમારા એવા પ્રભુ કે જે અમારી પ્રાર્થનાઓને કદી અનાદાર કરતા નથી. રોજ રોજ અમારી પ્રાર્થનાઓને તમે સાંભળો છો, અમારા વિશ્વાસ પ્રમાણે અમારા જીવનમાં તમે કાર્ય કરો છો, માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા આજની સવારમાં આગળ વધીએ છીએ. અને જેઓ તમને રોજ વિશ્વાસથી મળવા આવે છે પ્રભુ, અને જેઓ વિશ્વાસથી તેમની અરજો ગરજો આભાર સ્તુતિ સાથે તમારા ચરણોમાં રજૂ કરે છે, તમને વિનંતી કરે છે પ્રભુ, સર્વની પ્રાર્થનાઓના આજે તમે ઉત્તર બનજો પ્રભુ. કોઈ આજે તમારી આગળથી ખાલી હાથે દિવસની શરૂઆત ના કરે, ઉદાસ મને આજના દિવસની શરૂઆત કરે, રડતા રડતા શરૂઆત ના કરે. જેમને જે પ્રમાણેની જરૂરિયાત હોય પ્રભુ, તે જ પ્રમાણે એક્ઝેક્ટલી સેમ પ્રભુ તમે તેમની જરૂરિયાત પૂરી પાડજો. પ્રભુ, તમારાથી તો કશું છુપાયેલું નથી. તમે અમને બધાને નામ દઈને ઓળખો છો અને નામ દઈને બોલાવો છો. તમારા દરેક બાળકના નામો તમે જાણો છો. ત્યારે પ્રભુ, તેમના હૃદયમાંથી નીકળતી પ્રાર્થનાઓ તમારા સુધી પહોંચો એવી વિનંતી કરીએ છીએ.
સાથે પ્રભુ દિવસમાં આગળ વધીએ છીએ. ઘણા બધા લોકો પ્રભુ આ સિઝનમાં માંદા છે. શરદી, સાધારણ ઠંડી અને ગરમી, વરસાદ, પ્રભુ ઋતુઓમાં ફેરફાર થઈ રહ્યો છે. એમાં નાના બાળકો, તેમની માતાઓ, ઘરના વૃદ્ધો, વડીલો, ઘરના જુવાન સભ્યો, ઘરના કમાતા વ્યક્તિઓ માંદા છે. પ્રભુ, તમે તેમને સાજા કરજો. પ્રભુ, તમે તેમને સાજાપણું આપજો. ખરેખર પ્રભુ, આજે ઘણા બધા લોકો તમારો મહિમા જુએ, વિશ્વાસ કરનારા તમારો મહિમા જુએ, એના માટે અમે ખાસ તમને વિનંતી કરીએ છીએ. ભૂખ્યાઓને પ્રભુ આજે ભોજન આપજો. અને ખાસ પ્રભુ, જેમની પાસે કોઈ જોબ નથી, આવકના સાધન નથી, તેમના બિઝનેસ મંદ પડી ગયા છે, બધાને તમે મદદ કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાને માટેના સગળા રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો. પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. પ્રભુ, પ્લોટ ખરીદી શકે, વેચી શકે, મકાન ખરીદી શકે, વેચી શકે, લોન મળે પ્રભુ. તેમજ જો કોઈને નાણાંના આશીર્વાદની અગત્યતા છે તો એ પણ તમે પૂરા પાડજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. એક એક લોકોની તમે આજે મુલાકાત લેજો, તેમના ઘરોની મુલાકાત લેજો અને સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. ખાસ તમારા દરેક સેવક સેવિકાઓને તમારી પાસે લાવીએ છીએ, તેમનું પર તમે રક્ષણ કરો, જાનમાલનું રક્ષણ કરો, તેમની સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલવું પર તમે તે તમે દેવના દીકરા છો અને પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ ને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દો પ્રભુ.
અમારી પણ સેવાને આશીર્વાદિત કરો વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા અને બુધવાર અને શુક્રવારની સંગતો પ્રભુ અમે જે પ્રભુ તમારા નામમાં ખુલ્લી મૂકીએ છીએ એને આશીર્વાદિત કરો. દરેક સેવક સેવિકાની વિરુદ્ધની બાબતોને તમે નાશ કરજો, એમની વિરુદ્ધમાં બોલાતા શબ્દોને નાશ કરજો. અને યદિ પ્રભુ કોઈ વ્યક્તિ જો સાચા મનથી સેવા ન પણ કરતો હોય તો તમે એમના મનો બદલી નાખજો, તેમનો ઉદ્દેશ બદલી નાખજો, કેમ કે તમે તો એવા ઈશ્વર છો પ્રભુ કે તમે બધું કરી શકો છો. કેમ કે પ્રભુ મજૂરો થોડા છે પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અમારી પણ બંને બાબતો તમે પૂરી પાડજો. સોલાર સિસ્ટમ અમે જલ્દીથી ઘરમાં જોઈ શકીએ એવું તમે થવા દો. પાપોની ક્ષમા કરજો અને ફરીવાર સાંજે આ ભરવાનું તેડી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દી બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.